વડોદરાના લહેરીપુરા દરવાજા પાસેના શૌચાલયની દુર્ગંધે આસપાસના વેપારીઓના ધંધાને કમરતોડ ફટકો લગાવ્યો છે. સ્થિતિ એટલી વણસેલી છે કે અહીંથી કોઈ વસ્તુ ખરીદવાની તો દૂર દૂર પસાર થવામાં પણ સંકોચ અનુભવાય છે. ખેર, કોર્પોરેશન દ્વારા આ શૌચાલયને દૂર કરવામાં આવે અથવા એની નિયમિત સફાઈ કરવામાં આવે તેવી વેપારીઓની માંગ છે. લહેરીપુરા દરવાજા પાસેના શૌચાલયમાંથી એટલી પારાવાર દુર્ગંધ આવે છે કે આસપાસના વેપારીઓ ધંધો પણ નથી કરી શકતા. એટલે દુર્ગંધથી બચવા માટે તેમને આખો દિવસ અગરબત્તી ચાલુ રાખવાની ફરજ પડે છે. અહીંથી પસાર થતા લોકોને નાક પર રૂમાલ રાખવો પડે છે. વેપારીઓ અહીંથી શૌચાલયને દૂર કરવાની માંગણી કરી છે અને અગાઉ પણ કરી હતી. વેપારીઓએ જણાવ્યું હતું કે કોર્પોરેશન કાં તો બરાબર સાફ સફાઈ કરાવે અથવા એને અહીંથી દૂર કરે.
આ લહેરીપુરા ન્યાય મંદિરની પાછળ ગલીની અંદર જાહેર શૌચાલય આવેલી છે. અહીં અમારી એક જ રજૂઆત છે કે અમે અહીં કેટલી રજૂઆતો કરવા છતાંય અહીં અમારી કોઈ સાંભળવા તૈયાર નથી. અહીં અમે કેટલી વાર વાર રજૂઆત કરવા છતાંય અહીંના કોઈ સાફ સફાઈ થાય છે નહીં, કંઈ એનું કંઈ ધ્યાન સાફ સફાઈનું રાખવામાં આવે છે. અહીં અમારી દુકાનો છે, અહીં લેડીસ એકવાર આવે એના પછી કોઈ લેડીસ અહીં ગલીમાં આવવા તૈયાર નથી. ને અમારે આ વાસના લીધે અમારે ચોવીસ કલાક અમારે અગરબત્તી ચાલુ રાખવી પડે છે, અમે સેન્ટનું સ્પ્રેનું મારો રાખવું પડે છે. એ છતાંય અમે જ્યારે બધી જ જગ્યાએ શૌચાલય બની તો અમારી રજૂઆત એ છે કે આ ગલીની અંદર અહીં કેમ નહીં બનતી, એનું કારણ શું છે? અમે કારણ જાણવા માંગીએ છીએ. અમે કેટલી વાર રજૂઆત કરી છે ને એનું લખાણ બી અમારી પાસે બધું જ છે. તો અમે આગળ શું કરવું છે? આપણે કોર્પોરેશનના અધિકારી દ્વારા અમે વોર્ડ નંબર ચૌદની અંદર બી અમારે બધી જ જગ્યાએ અમે જઈને આવ્યા. અહીં તમે જોઈ શકો છો કે અહીં જે છે આપણે અહીં જાહેર આ છે ના ગલીની અંદરથી એ બધું પેશાબ મૂતર બહાર નીકળે છે. સાંજે જે આવે છે એ બધું મૂતર આ ગલીની અંદરથી અમારી દુકાનની પાસેથી લોકો અંદરથી લઈને જાય છે.
મીડિયા સમક્ષ તમારી રજૂઆત શું છે? અહીંથી ખસેડવી જોઈએ કે એને બનાવવી જોઈએ?
અમારી રજૂઆત તો એ જ છે કે આ જે વિસ્તાર છે, આ જે આખો પટ્ટો છે એ માસ્ટર પ્લાનની અંદર છે, રોડ રેસાની અંદર છે, નીકળવાની વાત છે. અહીં પહેલાં ચૌદ નંબર વોર્ડની જે ઓફિસ હતી, હમણાં જે કાલુપુરા લઈ ગયા છે, એના પહેલાં કે અહીં ખાલી થઈ જશે એટલે તમારી આખી વોર્ડ અમે રજૂઆત કરવા જઈએ તમને એક જ જવાબ મળે કે થોડી ધીરજ રાખો, અહીં તમારે આ બધી રોડ રેસાની અંદર નીકળી જવાની છે. વારંવાર રજૂઆત કરવા છતાં એક જ જવાબ અમને મળે છે, બીજું કોઈ જવાબ નથી એમની પાસે.